મોરબીમાં નવો બ્રિજ બનાવવા માટે થઈને કોંગ્રેસ દ્વારા હસ્તાક્ષર ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. મોરબીમાં દરેક વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે મોરબીના લીલાપર રોડ ઉપરથી ભળીયાદ રોડ તરફ સીધા જઈ શકાય તે માટેનો એક નવો બ્રિજ મંજૂર કરવામાં આવે તે માટે આજે કોંગ્રેસ દ્વારા મોરબીના લીલાપર રોડ ઉપર જ્યાંથી ઉદ્યોગકારો નીકળતા હોય છે ત્યાં હસ્તાક્ષર ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી અને લોકોની સહીઓ લઈને તેના આધારે આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા સરકારમાં રજૂઆત કરી નવો બ્રિજ મંજૂર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવશે. અને આજે ત્યાંથી પસાર થતા ઉદ્યોગકારો સહિતના લોકોએ કોંગ્રેસની હસ્તાક્ષર ઝુંબેશમાં જોડાઈને નવો બ્રિજ બનાવવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા વહેલી તકે ઉકેલાય તેમ છે તેવી લાગણી વ્યક્ત કરી હતી.
આજે મોરબી શહેરની અંદર મોરબી જિલ્લા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ દ્વારા મોરબીમાં ટ્રાફિક સમસ્યાને લઈને આજે નવા બ્રિજ માટેની અમે માંગણી કરીએ છીએ અને અહીંયાથી જે કાંઈ ઉદ્યોગપતિઓ હોય કે રાહદારીઓ હોય તેમનું જનસમર્થન લઈ અને રાજ્ય સરકારને અમે રજૂઆત કરીએ કે મોરબીમાં આવડી મોટી ટ્રાફિક સમસ્યા છે, એ તાત્કાલિકના ધોરણે કેવી રીતે નિર્ણય આવે એના માટે થઈને અમે રજૂઆત પણ કરીએ છીએ. અને સાથે ને સાથે અમે મોરબી ઉદ્યોગના તમામ એસોસિએશનની પણ કહીએ છીએ કે અમે જે આ કોંગ્રેસ દ્વારા માંગણી કરી છે એ અનુસંધાનમાં આપ પણ એસોસિએશનમાંથી રાજ્ય સરકારમાં માંગણી કરો, જેથી કરીને મોરબી શહેરને એક નવો બ્રિજ બને અને ટ્રાફિકની સમસ્યા સોલ્વ થાય એટલા માટે.
આજે એના માટે આજે શું કર્યું તમે, કઈ જગ્યાએ?
આજે અમે જે આ ઉદ્યોગ નગરી મોરબીની કહેવાય અને કરોડો રૂપિયાનો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને ટેક્સ ભરે છે, ત્યારે આ તમામ અહીંયાથી લીલાપર રોડ ઉપરથી જે ઉદ્યોગો સિરામિક ફેક્ટરીએ જે જવાવાળા માણસો હોય, કોઈ કોઈ રોજિંદા માણસો હોય, એના તમામ લોકોની અમે સહી લઈ અને આ અભિયાન ચાલુ કર્યું કોંગ્રેસ દ્વારા.